અમદાવાદના માધવપુરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ કિરણસિંહનો મૃતદેહ સાબરમતી નદીમાંથી મળી આવ્યો હતો કિરણસિંહ ગુમતીપુરમાં આવેલ બોમ્બે હાઉસિંગમાં રહેતા હતા અને હાલ માધવપુરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવી રહ્યા હતા તેમને બીમારી હોવાથી દવા ચાલી રહી હતી જેને કારણે હાલ તેઓ રજા પર હતા ત્યારે બીમારીથી કંટાળીને તેઓએ આ પગલું ભર્યું હોવાનું સામે આવ્યું છે સમગ્ર મામલે પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી તપાસ શરૂ કરી છે અમદાવાદના 9th રિંગ રોડ પર આવતા જતા વાહન ચાલકોને રોકીને પૈસા પડાવતા બે નકલી પોલીસને ઝડપી લેવાયા છે જેમાં ભારત સર્કલ થી 9th સર્કલ તરફ જતા રિંગ રોડ પર આરોપીઓ એક કાર ચાલકને રોકી પોલીસ તરીકેની ઓળખ આપીને પૈસા પડાવી રહ્યા હતા તે સમયે એ ડિવિઝન ટ્રાફિક પોલીસનો કાફલો અહીં પહોંચ્યો હતો અને બંને આરોપીને પકડી લીધા હતા જેમાં પોલીસે અનવર અનવરુલક અंसारी અને અમિત નાગર નામના આરોપીઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે અમદાવાદ જિલ્લા આરોગ્ય વિભાગની ટીમને એક વાયરલ વિડીયો મળ્યો હતો જે મુજબ કોઈ બીમારીને લઈને પરિવારજનોએ તેમની દીકરીને બાવળાની અનન્ય મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં સવારે દાખલ કરી હતી અને રાત્રે તેનું મોત નિપજ્યું હતું જેથી જિલ્લા આરોગ્ય વિભાગની ટીમ પોલીસને સાથે રાખીને અહીં પહોંચી હતી ત્યારે તપાસ કરતા હોસ્પિટલના સ્ટાફને પણ ડૉક્ટર મેહુલ ચાવડા કોણ છે તેની ખબર ન હતી અને દર્દીની ફાઇલ ઉપર પણ ડોક્ટર નું નામ કે એડ્રેસ લખેલું ન હોવાથી જિલ્લા આરોગ્ય વિભાગની ટીમે હોસ્પિટલ ને સીલ કરી હતી અને હવે જવાબદાર લોકો સામે કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવશે